શ્રી સ્વામિનારાયણ પેટ પૂજામાં તમે આવ્યા છો તો તમે દહીંપુરી, ખાખરા, પીઝા, ચાટ બધું તમે ટેસ્ટ કર્યું, તમને કેવું લાગ્યું?
બહુ સરસ લાગી દીદીબેન. અને બરોડામાં આ રીતનું તો ક્યારેય ખાધું જ નથી, એટલે હું તો બધાને કહીશ કે શ્રી સ્વામિનારાયણ પેટ પૂજા, કુનાલી ચાર રસ્તા પાસે, જ્યાં પેલા કપડાનું માર્કેટ છે ને એક્ઝેક્ટ સામે છે. બધા જ આવજો. મેં ટમટમ પાઉ ખાધા, બહુ સરસ. એટલે અને ખબર જ ના પડે કે આમાં ડુંગળી લસણ નથી, એટલે ખરેખર આવા જેવું છે. બહુ જ મજા આવી.
બહુ જ સરસ છે. મને આ ખાખરા પીઝા બહુ જ નવી આઈટમ લાગી અને ખૂબ ગમી અને ખાસ કરીને રજવાડી ચાટ તો ખૂબ જ સરસ. એટલે બધા જરૂરથી અહીંયા આવજો. આ મારી ફ્રેન્ડનું જ છે આમ પણ, Nidhi. Nidhi, thank you so much.
Thank you, thank you.
હાય નિધિ, બહુ જ મસ્ત છે દહીંપુરી અને બધી જ આઈટમ બહુ જ મસ્ત છે.
Thank you, thank you, thank you.